નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
કારગીલ વિજય દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડબ્રહ્મા નગરમાં ભવ્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કારગીલ વિજય દિવસ નિમિત્તે ખેડબ્રહ્મા શહેરમાં ભવ્ય મશાલ રેલી સરદાર ચોકથી નીકળી અને કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે પહોંચી હતી, જેમાં આર્મીમાંથી રિટાયર્ડ થયેલા પટેલ અરવિંદભાઈ તથા ભારતીય જનતા પાર્ટીના અરવિંદભાઈ રાવલ, હિતેન્દ્રસિંહ ચૌહાણ, સુરેશભાઈ પટેલ, રાજેન્દ્રસિંહ ચૌહાણ, અરવિંદભાઈ ઠક્કર, ધર્મેન્દ્રભાઈ મહેતા, તાલુકાના તમામ ચૂંટાયેલા સદસ્યો, કોર્પોરેટરશ્રીઓ, સંગઠનના તમામ હોદ્દેદારશ્રીઓ, ખેડબ્રહ્મા મહિલા મોરચા હોદ્દેદાર, તમામ મોરચાના હોદ્દેદારશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સરદાર ચોકથી કાશી વિશ્વનાથ મંદિર સુધી મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.